પાલનપુરમાં એક કોલ ઉપર ઘેર બેઠા મફત ગંગાજળ આપવાના અભિયાનની આજથી શરૂઆત કરવામાં આવી છે. જે અભિયાન મુજબ પાલનપુર શહેરમાં તમામ ઘરે મફત ગંગાજળ પહોંચાડવામાં આવશે. જિલ્લા મથક પાલનપુર ખાતે સેવાભાવી નાગરિક કમલેશ શાહ દ્વારા હર ઘર ગંગાજળ અભિયાનના ભાગરૂપે આજથી મફત ગંગાજળ વિતરણની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. આજે પ્રથમ દિવસે પાલનપુર શહેરના ગુરુનાનક ચોક ખાતેથી આવતા જતા રાહદારીઓને 500 જેટલી ગંગાજળનું બોટલનું મફતમાં વિતરણ કરવામાં આવ્યું હતું. પાલનપુર શહેરની દરેક સોસાયટીમાં મફત ગંગાજળ આપવામાં આવશે. શહેરની કોઈપણ સોસાયટીમાંથી કોલ આવશે તો કમલેશ શાહ દ્વારા ઘરે બેઠા મફત ગંગાજળની ડિલિવરી આપવામાં આવશે.
કમલેશ એચ શાહ. આજ રોજ 7/4/2025ના રોજથી અમે એક એવું અભિયાન ચાલુ કરી રહ્યા છીએ, નિઃશુલ્ક ગંગાજળ, ઘર ઘર ગંગાજળ. જ્યારે જ્યારે જે પણ એરિયામાંથી અમારા પર કોલ આવશે ત્યારે અમે નક્કી કર્યું છે કે દરેકના ઘરે ગંગાજળ પહોંચાડાઈશું. આ અભિયાન સ્ટાર્ટ કરવાનું રીઝન એક જ રહ્યું કે અમે ઘણી વખત ચેક કર્યું કે કોઈપણના ઘરે દુઃખદ કે સુખદ કોઈપણ એક પ્રસંગ બની જતો હોય છે, એ દરમિયાન આ લોકોને ગંગાજળની જરૂર પડતી હોય છે. તો એ દરમિયાન આ લોકો અડોશ પડોશમાં પૂછતા હોય છે કે આપણી પાસે ગંગાજળ છે, તો લગભગ નહિવત નથી હોતું. એ ધ્યાનમાં રાખીને આજ રોજથી અમે સૌપ્રથમ પાલનપુરથી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને પાલનપુરની દરેક જનતાને હું ખાસ આગ્રહ કરીશ કે આપને જ્યારે જ્યારે ગંગાજળની જરૂર પડે ત્યારે આપ મને આપ મારા નંબર ઉપર કોલ કરજો. અમે આપના ત્યાં નિઃશુલ્ક ગંગાજળ ઘરે આપવા આવીશું, આપે અમારા ત્યાં સુધી આવવું પડશે નહીં.
પાલનપુર શહેરના પ્રતિષ્ઠિત નાગરિક અને ડોક્ટરે પણ હર ઘર ગંગાજળ અભિયાનને બિરદાવ્યો હતો. હિન્દુ ધર્મમાં પવિત્ર ગંગાજળનું વિશેષ મહત્વ છે, ત્યારે પાલનપુર શહેરના ઘરે ઘરે મફત પવિત્ર ગંગાજળ આપવાના આ ભગીરથ કાર્યની જાણીતા ડોક્ટર પરેશ પરીખે પણ પ્રશંસા કરી હતી.
આજે આ આનંદનો પ્રસંગ છે કે ભાઈ પાલનપુરના આંગણે હનુમાનજીના મંદિર પાસે આપણને ગંગાજળ જે મહાકુંભમાં લોકો ડૂબકી મારીને આવ્યા એ આપણને ઘરે બેઠા મળે છે. બહુ આનંદની વસ્તુ છે. ભાઈ કમલેશ વર્ષોથી અસ્થિકુંભ ગંગાજળમાં પધરાવા લઈ જાય છે અને સેવાકીય કાર્ય કરી રહ્યો છે. આ બધા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. આપણી હિન્દુ ધર્મની સંસ્કૃતિ પ્રમાણે જ્યારે માણસ છેલ્લા શ્વાસ લેતો હોય ત્યારે એના મોઢામાં આપણે ગંગાજળ મૂકવાની એક પ્રથા છે, એ આપણી સંસ્કૃતિનો એક ભાગ છે. તો આ દરેક જણે આ ગંગાજળ લઈ જવું જોઈએ અને ઘરમાં પ્રિઝર્વ કરીને રાખવું જોઈએ. હું પોતે પણ લઈ આવ્યો છું. એમાં ક્યારેય કીડા પડતા નથી કે કોઈ જીવજંતુ થતા નથી. આ એની એક ખાસિયત છે. આપણે ભલે ગમે તે માનીએ, દુનિયા ગમે તેટલી આગળ ગઈ હોય, પણ ગંગાનો જે પ્રભાવ છે એ અપ્રિતમ છે અને રહેવાનો છે. એના માટે એને નમસ્કાર, પ્રણામ ને આવી જ રીતે આવા સરસ ઉમદા કાર્ય થતા રહે એવી અભ્યર્થના.